જ્યારથી શરૂઆત થઈ ત્યારથી એક બાદ એક ક્યાંક અડચણ હોય તો ક્યાંક વિવાદ હોય.
કે બધાને ભેગા મળીને આ સલાહ આપતા હોય એવું મને મંચ લાગતું હતું કે આ અહીંયા નથી થઈ શક્યું, અહીંયા મંચ ઉપર નથી થઈ શક્યું, એ વાત ત્યાં ગોંડલમાં થઈ. અને મારે જતું કરવું પડે કે પીલું દાદાને જતું કરવું પડે એવી વાત જ અહીંયા કરવાની નથી. કોઈએ જતું નથી કરવાનું, કોઈએ વાત નથી. પણ પોતાને એકવાર બોલવા દીધા અને પોતે આ રાષ્ટ્રીય નેતા થઈ ગયા, પ્રદેશ નેતા થઈ ગયા, એવું કાંઈ હોતું નથી. બધા લોકોને એવું માનસિક થઈ ગયું છે કે આમાં બધા બહુ મોટા આગેવાન છે. ના, આમાં કાંઈ આગેવાની હોતી નથી.
એક વિવાદ હજી ઊભો છે, એ તમને ખબર છે, મને ખબર છે અને બધાય જાણે છે.
જી જી.
હવે એ વિવાદ એ હદ સુધી પહોંચી ચૂક્યો છે કે અત્યારે કોઈ પણ જગ્યાએ પ્રતિક્રિયાઓ એમની સામે આવે છે તો એ સીધું તમારા ઉપર આક્ષેપ કરે છે કે હું એના નામ પાછળ કોઈ દિવસ સિંહ નહીં લગાડું.
એમાં હવે દુઃખ, હું કોઈ મોટા મારે જ થવું છે, હું જ મોટો, એવું તો હું કોઈને પણ સ્વીકારું. મને હું મારી જાતને પણ ક્યાંક કહીશ કે મારાથી મોટું કોઈ નથી.
અમદાવાદના ગોતા સ્થિત રાજપૂત વિદ્યાસભા ખાતે ક્ષત્રિય સમાજનું નવું એક મંચ તૈયાર કરવામાં આવ્યું હતું ને એને નામ આપવામાં આવ્યું હતું સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ, અને એના પ્રમુખ બનાવવામાં આવ્યા હતા ભાવનગરના મહારાજને. પરંતુ એ સ્ટેજ ઉપરથી યદુવેન્દ્રસિંહ પણ ત્યાં ઉપસ્થિત હતા, જે ક્ષત્રિય સમાજના આગેવાન છે. તેમને લઈને છેલ્લા કેટલાક સમયથી એક વિવાદ ચાલી રહ્યો હતો. જોકે એ વિવાદનો સુખદ અંત પણ ગત મોડી રાત્રે આવ્યો છે અને એ પણ ગોંડલના દરબારની અંદર. વાતચીત કરવા માટે મારી સાથે ક્ષત્રિય અસ્મિતા શક્તિ મંચના પ્રવક્તા કરો કે ક્ષત્રિય સમાજના આગેવાન કરો, Arjunsinh, સ્વાગત છે આપનું ન્યૂઝ રૂમમાં.
જી જી, જય માતાજી, જય માતાજી, thank you.
પહેલાં તો બાપુ, ગઈકાલે રાત્રે ગોંડલના દરબારની અંદર જેમ જ્યારે રિયાસતી રજવાડા હતા એ વખતે જેમ દરબાર ભરાય એમ ગઈકાલ રાત્રે પણ ત્યાં દરબાર ભરાયો અને દરબારની અંદર સુખદ અંત આવ્યો એક વાતનો, એક સમાધાન થયું કે જે છેલ્લા કેટલાક દિવસોથી મામલો ગરમ હતો કે ક્યાંક કોઈએ યુવરાજ કીધા તો ક્યાંક કોઈએ મહારાજ કીધા, અને એ ભૂલચૂકના કારણે આખો એક વિવાદ થયો હતો.
જી હા, જી જી જી, બરોબર. ના, તમારી વાત બિલકુલ સાચી છે. માનની his Highness of Gondal, એમણે બહુ સરસ વાત એમણે કરી કે ભાઈ અમે પરિવારના સદસ્યો જ છીએ.
હમ હમ
પોતે યાદવેન્દ્રસિંહ એમના કાકા થાય છે, આ જાહેરમાં એમણે કીધું. કુટુંબ પણ નજીકનું જે પ્રકારે જે બે પાંચ પેઢીએ જે થાય છે એ થાય છે, એ વાત સત્ય છે. હા, ટાઇટલની જે પ્રશ્ન હતો એમાં ઘણીવાર શું છે, કોઈ આપને હું વાત કરી રહ્યા છો, હું મારું ગામ ગઢુલા છે કે નીચે તમને મેં કંઈક વાત કરી, હું ભાવનગરથી આવું છું, બિલોંગ ટુ ભાવનગર, એટલે કોઈ મારા ભાવનગરમાં કંઈક મારો ઉલ્લેખ કરી નાખે ભાવનગરથી આવેલા રાજવી, હું ભાવનગરનો છું એટલે ભાવનગરનો રાજવી એવું નહીં.
હમ હમ હમ
ગોંડલના પોતે યાદવેન્દ્રસિંહ છે તો રાજવી એવું નથી થઈ જતું, પણ એનો ઉલ્લેખ ઘણીવાર આવી રીતે થઈ જાય કે રાજા અમારી સામે આવ્યા છે, યુવરાજ અમારી સામે ગોંડલના આવ્યા છે, કારણ કે ગોંડલના પોતે છે. હા, એમણે પોતે કે નામનો ઉપયોગ ક્યારેય પણ, મારી લગભગ ઘણી જૂની મિત્રતા છે એ મુજબ ક્યાંય આવ્યો નથી. આ બહુ ફેક્ટ છે, સત્ય છે. પરંતુ જે વિવાદ જે હતો એ ખરેખર આપણા બધાના હિસાબે, જેમાં હું પણ ક્યાંક આની અંદર હું કહું છું કે જે વાતો કોઈએ મૂકી હોય, કોઈ માની લો કે ન્યૂઝરૂમમાંથી આપણે વાત થઈ રહી છે કે ક્યાંય બીજા કોઈ વક્તા હોય તો એમણે એવું કીધું કે ભાઈ મારી સાથે ગોંડલના રાજવી અથવા આ છે, એ વાતોને ત્યાં મોટી કરીને કોઈએ મૂકી અને રાજવીને એવું લાગ્યું કે આ ક્યાંક આવી વાત છે તો બંને ભાઈઓએ ભેગું થવું પડે. પરંતુ તમને હું કહેતા એક બહુ મને ગૌરવ થશે કે આપણે રાજા, જે ગોંડલના રાજા તરીકે એમણે જે ભૂમિકા ભજવી, હું માનું ત્યાં સુધી રાજાશાહીને પણ સન્માન મળે એ પ્રકારની ભૂમિકા એમણે ભજવી. અને બંને કાકા ભત્રીજા ગણો કે ભાઈઓ ગણો, એમણે ગૌરવપૂર્ણ વાત ખૂબ સારી કરી. ક્યાંય પણ વાત હોય, આ વાત દુઃખદ કે સુખદ નથી, કોઈનું માન અપમાન નથી, સન્માન કોઈનું ગવાય એ પ્રકારે પણ કોઈએ આમાં કાંઈ માફી માગવા માટે કોઈ ભેગું નથી, ન થાય. પણ જે ગરિમા છે આને સુખદ અંત એ માટે લાવવો જોઈએ કે સમાજ એક થવાની વાત છે. આ જે વાત જે કરીને એમણે, એ હું માનું ત્યાં સુધી આ ભવ્યતાથી આગળ આવી ગઈ કે નાના મોટા કોઈ વિવાદ પણ હોય, મારી માટે મને આવું કોઈએ કીધું ને મેં વિવાદની બાબત મારા પ્રતિનિધિએ વાત કરીને વિવાદ બન્યો છે, એ એ વાત સાચી છે. અને એમણે એ બાબતે એણે બહુ સ્પષ્ટતા કરી કે ભાઈ તમારે કોઈ પણને એવું લાગતું હોય કે વિવાદ થઈ રહ્યો છે ત્યારે એનો અંત લાવવો જોઈએ. વાતો તમારે ગમે એવી કરવી પડે. તમે નહીં માનો, તમે જે કહો છો દરબાર, એટલે ત્યાં અમારા રાજપરિવારને નજીકના જે ગામ ગામ ભાયાતું છે તમામ હાજર રહ્યા હતા, રાજપૂત સમાજના આગેવાનો હાજર રહ્યા છે. તો માનું ત્યાં સુધી આ એક ગૌરવની ક્ષણ હતી અમારી બધાય માટે. ઇવન ત્યાં હું, અશ્વિનસિંહજી, માનની પૂંજા બાપુ વાળા, બાપુ ગોંડલ મહારાજ સાહેબ, પીલુ બાપુ, યાદવેન્દ્રસિંહ, આ બધા સાથે એક સાથે એક મંચ ઉપર બેસી અને જે વાત કરી છે સાહેબ, એ એ ગરીબાપૂર્ણ એટલી બધી મને ગૌરવપૂર્ણ લાગી કે બધાને ભેગા મળીને આ સલાહ આપતા હોય એવું મને મંચ લાગતું હતું કે આ અહીંયા નથી થઈ શક્યું, અહીંયા મંચ ઉપર નથી થઈ શક્યું, એ વાત ત્યાં ગોંડલમાં થઈ. એટલે મારી માટે ભગવતસિંહજીની તમને ખ્યાલ હોય કે ન હોય, ભગવતસિંહે એક ભાગવત ગૌમંડળ નામની એક રચના કરેલી છે.
એમનો પરિવાર છે, એમની સાથે આ જ્યારે વાત હોય ત્યારે એક રાજા તરીકેની જવાબદારી કેવડી મોટી હોય છે એ અમને અમને જોવાનો, શીખવાનો અમને મોકો મળ્યો કે રાજાએ કોઈ દિવસ કોઈ વિવાદ હોય ને તો રાજાએ કઈ રીતે એને એ વિવાદને દૂર કરવો.
હમ હમ
જો રાજા કરી શકતો હોય તો સામાન્ય માણસોએ કરવાનો ક્યાંય મને તો એવું લાગે છે કે અમને તો અધિકાર ન હોય એવું મને ક્યાંક લાગી રહ્યું હતું કોઈ વિવાદને.
Arjunsinhએ, આ મંચની જ્યારે જાહેરાત કરવામાં આવી, આમ તો અમદાવાદના રાજપૂત વિદ્યાસભા ભવન ખાતે આખું આયોજન કરવામાં આવ્યું હતું, પણ જ્યારથી એ જાહેરાત થઈ, પ્રિન્ટ હોય ઇલેક્ટ્રોનિક મીડિયા સમક્ષ એ પોસ્ટર વાયરલ થયું હતું કે સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની નવી જાહેરાત છે, ભાવનગરના મહારાજ વિજય રાજ વિજયસિંહજી મહારાજ જે છે એ એના અધ્યક્ષ બનવાના છે અને મોટો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, રિયાસતી રજવાડા આવ્યા છે.
જી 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 બરોબર જી, વિજયરાજસિંહજી.
ત્યારથી દર વખતે થોડા દિવસો વીત્યા બાદ કોઈ નવો ટર્નિંગ પોઈન્ટ આવે છે. જ્યારે પહેલાં જાહેરાત થઈ ત્યારે એવું થયું કે બાપુ કોઈ નવો રાજકીય પક્ષની જાહેરાત કરવાના છે મંચ ઉપરથી, એ પણ પૂરો થઈ ગયો, કાર્યક્રમ પૂર્ણ થઈ ગયો, ત્યારબાદ વિવાદ થયો, વિવાદ પણ પૂર્ણ થઈ ગયો અને હવે આ ગોંડલનું નવું આવ્યું. તો કેમ આ પ્રકારની એમ કે જ્યારથી શરૂઆત થઈ ત્યારથી એક બાદ એક ક્યાંક અડચણ હોય તો ક્યાંક વિવાદ હોય?
જ્યાં સુધી કાલે કાલે મેં આપને કીધું ને, કાલ મને મને મારી માટે અજુગતો પ્રસંગ હતો, ખૂબ સરસ પ્રસંગ કહેવાય, પ્રસંગ કહી શકો.
હમ
આ આ ક્યાંક ભાવનાત્મક બાબત હું કહું, સમાજને શીખ આપવા માટે બંને રાજવી પરિવારના સદસ્ય તરીકે અને હિઝાઇનસ તરીકે બંને ગરિમાપૂર્ણ રીતે આ સમાધાન નહોતું ત્યાં ક્યાંય, એમણે સ્પષ્ટતાથી કરી, સ્પષ્ટતા કરી કે આ સમાધાન માટે કોઈ ભેગું નથી થયું, આ સમજણ માટે.
હમ હમ
અને મારે જતું કરવું પડે કે પીલું દાદાને જતું કરવું પડે એવી વાત જ અહીંયા કરવાની નથી, કોઈએ જતું નથી કરવાનું, કોઈએ વાત નથી. હા, અમારી જે ગેરસમજણ હોય, અમારી જે આ જે બાબતે કંઈક વિચાર ક્યાંક ભૂલ હોય કોઈની, તો એને કઈ રીતે સમાજ જ્યારે એક થઈ રહ્યો હોય ત્યારે કેમ આગળ વધવું એની વાત એમણે ત્યાં મૂકવાની વાત જે છે ને એ પોઝિટિવ વેમાં કરવી.
હમ હમ
આ વાત તમે જે કહો છો તમે સાચી વાત છે. સમાજમાં ખૂબ ભાગલા આટલા વર્ષોથી, મારી આ ત્રીજી પેઢી રાજકારણમાં, હું રાજકીય વ્યક્તિ છું હું પોતે.
હમ હમ
મારા ફાધર એમપી હતા, મારા ગ્રેન્ડફાધર એમએલએ રહી ચૂક્યા, જનસંઘના સ્થાપક અધ્યક્ષ મારા ગ્રેન્ડફાધર હતા.
હમ
એટલે હું ભારતીય જનતા પાર્ટી સાથે લગભગ મારા ચાલીસ વર્ષનો મારો પોતાનો અનુભવ છે. એટલે હું માનું ત્યાં સુધી રાજકારણી રીતે મને એટલી ખબર પડે કે સમાજમાં પણ રાજકારણ ખૂબ અંદર અંદર સુધી ઘૂસી ગયું છે, જેને આવા વિવાદોને આવી રીતે જો અંત થશે ને તો માનું ત્યાં સુધી પોઝિટિવ વે, ક્યાંય નેગેટિવ નહીં લઈ અને આપણે બહુ સારો, બહુ જ સારો એક સંવાદ કરી શકીશું.
હમ હમ
કોઈ પણ હું અને આપ કરી રહ્યા છીએ એ અલગ વાત છે, પરંતુ બધાય સાથે તમે જે કહી રહ્યા છો કે મેસેજ મળે, એટલે મેસેજ સારો જ હોવો જોઈએ.
હમ
તમે વિવાદ સતત વધતો રહ્યો છે, દર ત્રીજે દિવસે પાંચમે દિવસે કંઈક નવી વાત આવે છે, નવી વાત પછી આગળની વાર્તાઓ થાય છે.
હમ હમ
એ ગરિમાને ખરેખર હાનિ પહોંચાડે છે સમાજની.
હમ
એટલે એકતાની વાત હોય ત્યાં કોઈ વિવાદ ન થવો જોઈએ. આ તમારી પણ વાત સત્ય છે અને એને અમારે સ્વીકારવી જોઈએ, સમાજ સ્વીકારે.
હમ
હું તો મારાથી આપ ઉંમરમાં નાના છો, પણ તમે પણ એક અમારા સમાજને એક ખરેખર એક આદર્શ રીતે વાત કરી રહ્યા છો કે જો સમાજમાં આટલો બધો વિખવાદ હોય તો સમાજને એક કેમ ગણવો?
હમ હમ હમ
આ વાતને હું તમારી સાથે સમર્થન કરીશ. તમારી વાત પણ ખૂબ મોટી વાત છે, એટલે સમાજે આ ચિંતા કરવી પડશે.
હમ જ્યારે એક હતા ને ત્યારે ભૂતકાળની વાત છે, સમાજ એક હતો ને તમારો, ત્યારે મંત્રીઓની અંદર વાત કરવામાં આવે ને તો ચાર ચાર મંત્રીઓ હતા, ધારાસભ્ય પણ એટલા બધા હતા. જ્યારથી વિખવાદ થયો છે, પરસોત્તમ રૂપાલાની ટિકિટની વાત કરી ત્યારે બધા એક થયા, પણ એ ટિકિટ વખતે એક થયા ને તો અનેક લોકોને મંચ મળ્યા, અને જેને જેને મંચ મળ્યા એના કારણે વિખવાદ થયા.
જી
અત્યારે તમે ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ કર્યું ક્યાં જ્યાં બધાને તમે સર્વ આમંત્રણ આપ્યું હતું, તો હવે એ આમંત્રણમાં પીટી જાડેજા, રાજ શેખાવત, કરણી સેના બાવીસ તારીખે નવેમ્બર અથવા ડિસેમ્બર મહિનાની અંદર એક પણ એક પણ મોટું એક સંમેલન કરવા જઈ રહ્યા છે. તો એક મંચ નક્કી કર્યું હતું કે જ્યાં તમામે તમામ સંસ્થાઓને આવરી લેવામાં આવે, સંકલન સમિતિને પણ આવરી લેવામાં આવે, પણ હવે આ મંચ શરૂ થતાં બધા અલગ અલગ થઈ રહ્યા છે.
જી
બધાને રાજકીય જસ કાઢવો છે કે બધાને પોતપોતાનું જ કરવું છે?
ના, આમાં તમે જેમ કહો છો પોતપોતાની વાત છે. તમને આ ખ્યાલ નહીં હોય, કરણી સેના મૂળ કરણી સેના જે લોકેન્દ્રસિંહજી કાલવી એ દ્વારા સ્થાપિત, અને બીજી કરણી સેના છે એ રાજ શેખાવતની એની જે રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના જે સુખદેવસિંહજી ગુજરી ગયા એમની એમણે સ્થાપેલી.
હમ હમ
બંને જુદા પડી ગયેલા છે, સમાજમાંથી પણ અલગ હતા.
હમ
સમાજના આગેવાન તરીકે સુખદેવસિંહજી અન્ય સમાજો સાથે લઈને એમણે એ કરણી સેના ચાલુ કરેલી અને સમાજમાંથી થોડા દૂર થયા હતા.
હમ હમ
અમે એવો પ્રયત્ન કર્યો કે એક મંચ ઉપર આવે બધા જ. આ એક અમારો પ્રયત્ન છે સામાજિક રીતે.
હમ હમ
પરંતુ આમાં ક્યાંક એવું લાગ્યું કે ભાઈ મને બોલાવવો જોઈએ. હવે આમાં ઇવન અમે આ વખતે તમે જોયું હશે, આંદોલન જે હતું એને લીડ સંકલન સમિતિ કરતી હતી.
હમ
આ ખૂબ સરસ વાત છે, પણ he is not leader, I am not a leader.
હમ હમ
હું કોઈ લીડર નથી કે મારે લીડ કરું છું એટલે હું મારા સમાજનો માય બાપ થઈ ગયો.
હમ હમ
ના, મને મોકો આપ્યો હતો ત્યારે સમાજે આ વ્યવસ્થાનો.
હમ હમ
કરણી સેના વખતે હું આગેવાન હતો તો હું એનો આગેવાન નથી થઈ જતો.
હમ
આ કરણસિંહ ચાવડા છે, હું અને કરણસિંહ અમે બધાએ લગભગ સત્તર સોળ સત્તરમાં અનામતવાળું આંદોલન ચાલુ હતું, ત્યારે અમે બંને એક સાથે અહીંયા કાર્યક્રમમાં ગાંધીનગર, અમદાવાદ અમે ભેગા થઈ. હું ત્યારે ભાવનગર રહેતો હતો, ત્યારે અમે બંને આ આંદોલન ચલાવતા. ત્યારે અમારા એક ભાઈ સાણંદના જ હતા, એ આજે રાજકીય રીતે પણ નથી, સામાજિક એ નથી.
હમ
એવા ચાર પાંચ છ લીડરો, હું લીડર ન કહી શકું, એ બધા ત્યારના વક્તાઓ.
હમ
તમે જે કહો છો મને સ્ટેજ મળે એટલે હું એક બહુ મોટો નેતા છું એવું હું એસ્ટાબ્લિશ કરી દઉં, ના, એવું નથી. બધાની વીસ વીસ પચીસ પચીસ વર્ષથી સેવાઓ છે, કાર્ય છે, એમના કામો હોય છે, જેને કારણે પોતે સમાજના આગેવાન હોય છે. પણ પોતાને એકવાર બોલવા દીધા અને પોતે આ રાષ્ટ્રીય નેતા થઈ ગયા, પ્રદેશ નેતા થઈ ગયા, એવું કાંઈ હોતું નથી. બધા લોકોને એવું માનસિક થઈ ગયું છે કે આમાં બધા બહુ મોટા આગેવાન છે. ના, આમાં કાંઈ આગેવાની હોતી નથી. મારી મારી દ્રષ્ટિએ તો હું એવું માનું ત્યાં સુધી સમાજે એક જવાબદારી સોંપી, સંકલન સમિતિ સંકલન સમિતિ ખૂબ સરસ કામ કર્યું છે.
હમ
આજે તે આપને અસ્મિતા મંચે જાહેર કર્યું કે એમણે કામ સારું જ કર્યું છે, ક્યાંય ના નથી પડી. અશ્વિનભાઈ એના જ સભ્ય હતા, હું પણ એની સાથે કામ કરતો હતો.
હમ
હું એક સામાન્ય વ્યક્તિ તરીકે કામ કરું કે સભ્ય તરીકે કરું, પણ હું કામ એમની સાથે જ કરતો હતો. એવી જ રીતે અન્ય લોકો જે હતા એમાંથી સાત આઠ દસ લોકો અહીંયા જોડાણા, સાથે કામ કરે છે.
હમ
તો હું માનું ત્યાંથી કે વિભાગ નથી થયો, કોઈ વિભાજન નથી થયું.
હમ
સમાજના લોકોને મૂળ જે સંગઠનનું કામ છે એની કામગીરી માટે ફરી એકવાર એક સ્ટેન્ડ આપવાનું નક્કી કર્યું. વીસે વીસથી પચીસ વર્ષ થઈ ગયા છે મને મારી સમજણ મુજબ. લગભગ સમાજના ક્ષત્રિય સમાજે ગુજરાત પ્રદેશના અધ્યક્ષ તરીકેની કોઈ જાહેરાત થઈ નથી કે અમારા ગુજરાત પ્રદેશના અધ્યક્ષ આ હોય અને એ કંઈક કહેશે એ પ્રમાણે અમે કરશું, એવું ક્યાંય નથી થયું.
હમ હમ
એટલે મુખ્ય વિવાદ તો મને મને જે મારી દ્રષ્ટિએ લાગી લાગી રહ્યો છે એ કે અધ્યક્ષની જાહેરાત થાય એટલે હું રહી ગયો, ક્યાંક હું પણ રહી ગયો, એવું હોઈ શકે.
આ જો તમે જે રીતે અધ્યક્ષની જાહેરાત કરીને ત્યારબાદ એક નાનો સમાજ છે, લોહાણા સમાજ, જે જલારામ બાપાને માને છે, જેમણે બે દિવસ પૂર્વે જે જલા સંમેલન કર્યું એમાં જીતુલાલની અધ્યક્ષ તરીકે વરણી કરી.
જી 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 બહુ સંમેલન કર્યું. જી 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 જી
જીતુલાલની અધ્યક્ષ તરીકે વરણી થઈને તો એ પરિમલ નથવાણી હોય કે એ જુનાગઢના પૂર્વ મેયર હોય કે પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય અથવા લોહાણા સમાજના તમામ આગેવાનો, એ નીમુબેન બાંભણિયા હોય, તમામ લોકો એક મંચ ઉપર રહી અને જીતુલાલની આગેવાનીને સૌ લોકોએ બિરદાવી.
જી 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 હું હું એ જ કહું છું, લગભગ લોહાણા સમાજ બહુ નાનો સમાજ છે.
આવું કેમ નહીં એમ? બહુ નાનો સમાજ.
જીતુભાઈ જીતુભાઈ લાલ અમારા ભાવનગરના જમાઈ છે, તમને ખ્યાલ નહીં હોય, અને માજી મંત્રીશ્રીના દીકરા છે.
હા, યસ.
જીતુભાઈ મારા બહુ સારા મિત્ર છે.
હમ
એટલે હું તમને ખાસ આ કહી, એક નાનો સમાજને જોડાઈ જવું બહુ સરળ છે.
હવે પ્રશ્ન જે તમે કરો છો ને, આ જે સંગઠન
સં- તમે એમ કહો નાનો સમાજ, નાનો સમાજ બરોબર, પણ એમાં અલગ અલગ તો સંસ્થાઓ છે જ ને, તો એ બધી સંસ્થાઓને ભેગી તો કરવી ને.
છે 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 એમાં ખૂબ છે. જી જી
જેમ તમારામાં એકસો ને વીસ જેટલી સંસ્થાઓ છે, એ બધી સંસ્થાઓને ભેગી કરવાની વાત અને સંકલન સમિતિ બનાવીને હવે નવું મંચ બનાવ્યું, તો એમાંય નાની નાની સંસ્થાઓને તો ભેગી કરવાની જ હતી ને.
જી દરેક તમને હું એ જ કહું છું કે લોકોને ખ્યાલ નથી, લગભગ લગભગ ખાલી ચાલીસ સંસ્થા ક્ષત્રિયોની ગાંધીનગર ખાતે છે, લગભગ લગભગ સાઠેક સંસ્થા અમદાવાદમાં છે, ભાવનગરની અંદર પાંત્રીસેક સંસ્થા છે, રાજકોટમાં ચાલીસ પિસ્તાલીસ સંસ્થાઓ છે.
હમ હમ હમ
સામાજિક અલગ અલગ વ્યવસ્થા, નાના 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 બોર્ડ. હું એમ કહું કે ભાઈ મારું અર્જુન Arjunsinhએ નામ છે એટલે હું એમ કહું છું યુવા મોરચો કરીને હું એક ખોલી નાખું છું, મારી હારે પાંચ પચીસ પચાસ પાંચસો જવાનો છે તો એ મારું સંગઠન છે, એવો હું જે જીવંત છું. એવા લગભગ પચાસેક સંગઠનો રાજકોટ, મોરબી, જામનગર, જુનાગઢ, આ અલગ અલગ જગ્યાએ છે.
હમ
હવે જે સંગઠનો હું ગણું તો ગુજરાતભરમાં લગભગ બસોથી વધારે સંગઠનો, બસો પાંચસોથી વધારે સંગઠનો છે. તો આ સંકલન સમિતિનું જે માધ્યમ હતું એમાં જે જે સંગઠનો હતો ને એને જોડી શકાય એમ હતા સો ટકા.
હમ
એ એ બહુ બહુ મહત્ત્વની કડી હતી. પણ સંગઠનો જોડવાથી આ સમાજમાં કંઈ વાત જે કરવી પડે, મતલબ કોઈ રાજવીને જોડવા છે અથવા કોઈ રાજનેતા જે સંગઠનને લાયક હોય એવો વ્યક્તિત્વ, હું કોઈ પણનું નામ લઉં કે ભાઈ હું રાજકારણી છું, રાજકારણી તરીકે મારું કામ હતું, હું સેવા આપતો હતો, આજ સમાજને સેવા આપું છું, તો મારે જોડાવવું છે તો મારે ક્યાં જવું? આ આ પ્રશ્ન મારી માટે પણ હતો.
હમ
આવા મારી જેવા કેટલા દીકરાઓ છે કે જેમણે માની લો કે આ અસ્મિતા આંદોલનમાં ભારતીય જનતા પાર્ટીમાં રાજીનામું આપીને દીકરા આવ્યા કેટલાય, એમણે રાજીનામું આપ્યું, ખરેખર અયોગ્ય છે કે ઝડપથી આ કર્યું તો આ બનાવ બન્યો ને એમણે કરી નાખ્યું, ભલે બરોબર, પણ હવે એમને ક્યાં અમારે સમાજ કરવા, સમાજમાં કરવા જ પડશે.
હમ એક એક સવાલ પણ ખૂટતો હતો. તમે કીધું ભાજપમાંથી રાજીનામું આપીને આવ્યા.
હા
આ મંચ જ્યારે નવું શરૂ થયું ને ત્યારે ભાજપ અને કોંગ્રેસના બંને પક્ષના નેતા અથવા આમ આમ આદમી પાર્ટીના હોય અથવા અન્ય કોઈ પાર્ટી સાથે જોડાયેલા, આમંત્રણ બધાને અપાયું હતું.
જી,
આવ્યા કેમ કોઈ નહીં?
તમે સમજો, આ એમને અમે સ્પષ્ટ, અમે લગભગ છેલ્લા આઠ દિવસથી એક જ વાત કરતા હતા.
હમ
આ મૂળ દસ દિવસમાં કાર્યક્રમ થયો, આઠે આઠ દિવસમાં એક જ સ્પષ્ટ વાત, આ રાજકીય નથી, આ રાજકીય નથી, આ રાજકીય નથી.
હમ
કોઈ પણ આવે એમને જે જેમના પણ ફોન આવ્યા, માની લો કે મેં જેમની જેમની સાથે વાત કરી છે એમને બહુ સ્પષ્ટ કીધું હતું કે રાજકીય એક પણ શબ્દ આપ બોલી શકશો નહીં, ભારતીય જનતા પાર્ટીમાંથી હોય, કોંગ્રેસમાંથી હોય, આપમાંથી કોઈ પણ નહીં બોલશો.
હમ હમ
એટલે આ એક માનસિક એમને બધાને બેસી ગયું કે ના, આપણે રાજકીય રીતે તો જો બોલ ત્યાં જશું બોલશું જ તે, એટલે આપણે આપણી પાર્ટીની બાબત કાંઈક બોલશું તો આ મંચનું પણ ખરાબ.
હમ
આ પહેલી વાર એવો બનાવ બન્યો છે કે દુઃખ અને સુખ આ બે ઘડિયા મને બે મને બેઠા છે, બે પાસાઓ, that's it.
એટલે બે પાસા હોઈ શકે. જો હું જઈને ત્યાં રાજકીય વાત કરી શકું, જો રાજકીય વાત કરું તો બધાને એમ થઈ જાય કે હું રાજકીય જસ ખાટી રહ્યો છું.
તમે આ આજ બનાવ જોઈ લ્યો, રાજપરિવાર બંને ભેગા થઈને બંને સાથે બેસીને કહે છે કે અમે શું થાય છે એ જાહેર પોતે જ કરે છે અને પોતે જ આ વ્યવસ્થા કરે છે.
હમ હમ
તમે સમજો, હું ટાઇટલની બાબતે ઊભું થયેલો પ્રશ્ન, ટાઇટલમાં મેન તમે બે તમે ક્યાંક વાત કરતાં કરતાં મને ગોંડલના છે, તમારાથી રાજવી બોલાઈ ગયું છે, એ તમારી ગેરસમજણ હોય, તમે સમજો, તમને ખ્યાલ જ નથી.
હમ હમ હમ
હું આ તો રાજવી અથવા રાજાઓના રાજ પરિવારો છે એમને જ ખ્યાલ છે.
ચલો, હવે આખા આ મંચની શરૂઆતથી અત્યાર સુધી બધા વિવાદ જતા રહ્યા, એક વિવાદ હજી ઊભો છે, એ તમને ખબર છે, મને ખબર છે અને બધાય જાણે છે.
જી જી જી
હવે એ વિવાદ એ હદ સુધી પહોંચી ચૂક્યો છે કે અત્યારે કોઈ પણ જગ્યાએ પ્રતિક્રિયાઓ એમની સામે આવે છે તો એ સીધું તમારા ઉપર આક્ષેપ કરે છે કે હું એના નામ પાછળ કોઈ દિવસ સિંહ નહીં લગાડું.
જી ના, હોઈ શકે, મારા પ્રત્યેનો રાગદોષ હોઈ શકે. તમે સમજો, મારે તો મેં રાજકીય જીવન મેં મેં તો સ્ટાર્ટ કરેલું બહુ નાનપણથી, અને સામાજિક જીવન હું લગભગ માનો કે છેલ્લા પંદરેક વર્ષથી હું સામાજિક જીવનમાં છું અને સામાજિક જીવન જીવવા માગું છું. આ મારો પ્રયત્ન છે. એમાં હવે દુઃખ હું કોઈ મોટા મારે જ થવું છે, હું જ મોટો, એવું તો હું કોઈને પણ સ્વીકારું. મને હું મારી જાતને પણ ક્યાંક કહીશ કે મારાથી મોટું કોઈ નથી, તો માનું ત્યાં સુધી હા. અને એને મીડિયાએ આજે આજનો સમય એવો છે કે મીડિયાને પણ કંઈ સ્ટોરી જોતી હોય, આપને હોય કે કોઈ સામેની મીડિયા કોઈને જોતી હોય છે. હવે એમની ચર્ચાઓથી મીડિયામાં સ્ટોરી બનતી હોય, વાર્તા બનતી હોય, તો એમને કંઈક એમાં મજા આવે છે. પણ એને ખ એમને પણ ખ્યાલ ન હોય કે હું અર્જુન નામના Arjunsinhએ નામના વ્યક્તિને કાંઈ કહીશ. તમે જો કાલનો પ્રસંગ એ માટેનો અદ્ભુત છે કે માની લો કે હેમા બાપા ગોંડલને હું કાંઈ કહું અથવા હેમા બાપાને યાદવેન્દ્રસિંહ કાંઈ કહે, અપમાનિત કરે, અથવા યાદવેન્દ્રસિંહને હેમા બાપા અપમાનિત કરે, તો એનું પરિણામ શું, કેટલા દૂરંદેશી બંને હશે તમે સમજી શકો.
હમ હમ
એમાં દૂરંદેશીતા હોવી જોઈએ તમારામાં. સમાજમાં છે ને દ્રષ્ટિ તમારી ખૂબ લાંબી હોય તો આ શક્ય છે, પોઝિટિવ વે.
હમ
તમે સમજો, તમારી દ્રષ્ટિ જ્યાં સુધી મોટી નહીં હોય ત્યાં નાની દ્રષ્ટિ હશે કે મારે સમાજને એક કરવા માટે શું કરવું જોઈએ. એમણે બહુ સ્પષ્ટ કીધું કે મારે એકતા માટે કોઈ પણ વાત હોય, વિવાદ ગમે એવો હશે, આ વાત શું છે એમાં એ હવે પડવું નથી, પણ કોઈ પણ વિવાદ, તમે મંચ એવો કર્યો છે કે તમારે સાથે મળવાનો મંચ, એકતા કરવા માટે નીકળ્યા છો, તો મારે તમને એકતા માટે મારે શું, મારાથી શું બલિદાન અપાય.
ક્ષત્રિય અસ્મિતા શક્તિ મંચની દશેરાના દિવસે શસ્ત્રો પૂજનની કેવી તૈયારી રાજપૂત વિદ્યાસભા ભવન ખાતે?
હવે અત્યારે અમે એ એની બાબતે અમે આ ચર્ચા કરીને આગળ એમાં ચાલીએ છીએ, કારણ કે અશ્વની બાબત જે છે સો સવા સોથી વધારે અશ્વ આવવાની વાત છે, એટલે એ થોડો વિષય એવો થઈ ગયો છે કે પોલીસની એની બધી તમામ પરમિશનો આ તે જોતી હોય છે.
હમ
એટલે હવે ક્યાં શું થઈ શકે છે એ અમે પ્રયત્નશીલ છીએ. ટૂંક જ સમયમાં પાછો કાર્યક્રમ છે એટલે એ પણ થોડુંક ચિંતાજનક છે. એટલે જ્યારે પણ હજી એમાં કંઈ કઈ રીતે પ્લાનિંગ કરવું અથવા કેમ આગળ વધવું એ અત્યારે ચાલી રહ્યું છે, કારણ કે પોલીસ કમિશનર ઓફિસની આજુબાજુમાંથી જ અમારે ઘોડેસવારી મહારાણા પ્રતાપનું સ્ટેચ્યુ છે ત્યાંથી જ કરવું છે. આ આ એક અમારો એક ટાર્ગેટ છે.
હમ
અને સો ઘોડા હોય એટલે તમને હોર્સ બ્રીડ વિશેની એક ખાસ કહી દઉં કે હોર્સમાં મેલ ફિમેલ જ્યારે હોય ને ત્યારે એટ્રેક્શનને કારણે ફ્રિક્શન વધી જાય છે અને એ પ્રોબ્લેમ કરે છે.
હમ
એ અમારા અશ્વદળના આગેવાન છે એમણે કીધું. અને આ ચિંતાજનક વિષય હોય છે ક્યારેક, એટલે આની બાબતે પણ કંઈક વિચારાધીન ચાલી રહ્યું છે કે શું કરવું જોઈએ.
હમ
શસ્ત્ર પૂજન કરતાંય અમારી ગણતરી એવી છે કે શસ્ત્ર સાથે એક શાસ્ત્રનું પૂજન, એટલે આપણે હવે શસ્ત્ર શું અત્યાર સુધી તો પૂજન કરતા જ માતાજીની પ્રસાદી છે, હથિયારો આપણે જેનાથી લડ્યા છીએ, યુદ્ધ લડ્યા છે બધા, એટલે એ પ્રસાદીનું આપણે હંમેશા કરીએ છીએ.
હમ
પણ આપણને જ્ઞાન પણ માતાજીએ જ આપેલું છે, તો એ જ્ઞાનનું પણ ભંડાર આપણે કઈ રીતે બની શકીએ, કેમ આગળ વધી શકીએ એજ્યુકેશનમાં, સ્પોર્ટ્સમાં, એની માટેની એક વિચાર શ્રેણી આપણી વધારવી કેમ, સમાજને એક કરવા માટેનું એક નવો વ્યૂ કઈ રીતે લાવવો, આ પણ એક અમારા વિચારમાં છે.
હમ હમ
એટલે હવે આની અંદર લગભગ એક બે દિવસમાં કંઈક નિર્ણયો સંપૂર્ણપણે લેવાય અને કાર્યક્રમ થાય એવું બને. હવે એમાં કઈ રીતે કરવો એ થોડો ઘણો ફેરફાર કરવાની શક્યતા અત્યારે અમારે.
આ કાર્યક્રમમાં Gondal State આવશે ખરા હવે?
ગોંડલ સ્ટેટે અમને બહુ સરસ વાત કરી છે કે હું હવે ભવિષ્યના કાર્યક્રમ હશે એમને જાણ કરી હતી, પણ ખરેખર મેં આપને કીધું ને બહુ સરળતાથી હજી પણ અમે એવું માનીએ છીએ કે તમે ઇન શોર્ટ પીરિયડમાં કોઈને નોટિસ પીરિયડમાં તમે કોઈને બોલાવશો તો લગભગ ન આવી શકે.
હમ હમ
આ આ એક શક્યતા હોય છે દરેક સામાજિક રીતે.
હમ હમ
તમે અમદાવાદને ગાંધીનગરમાં રહ્યો છો એટલે હું એમ કહું કાલ તમે મારા ઘરે જમવા પધારજો, તો જમવા આપ એવી રીતે ના આવી શકો, કારણ કે આપે કંઈક શેડ્યુલ કરેલો, આપના વાઈફે કર્યો હોય, પરિવારે કર્યો હોય, તો એવી રીતે રાજપરિવાર પણ પોતે ક્યાંક વ્યસ્ત હોતા હોય છે, તો એમણે નથી પહોંચી શક્યા. તો આપણે એવું માનીએ છીએ, એમણે બહુ પોઝિટિવ કીધું કે હું ત્યાં આવીશ, વિદ્યાસભા ભવને એક હજારને દસ ટકા હું પોતે આવીશ અને વિદ્યાસભાનું માન વધે એ પ્રકારનું મારું કામ જે મારે લાયક હોય, મને મારે લાયક જે કાંઈક મદદ કરવાની મારે હોય, કંઈક કામ કહેવાનું હોય, કોઈને કહેવાનું, તો મને કહેજો કે હું મદદરૂપ થઈ શકીશ.
આભાર Arjunsinh અમારી સાથે વાતચીત કરવા બદલ.
Thank you, thank you. જય માતાજી.
તો આ હતા સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચના પ્રવક્તા કહો કે ક્ષત્રિય સમાજના આગેવાન કહો Arjunsinh, જેમને આખું ખુલીને વાત કરી કે આ કોઈ ગોંડલની જે વાત હતી તેને લઈને પણ વાત કરી, જે આગામી દશેરાની જે તૈયારીઓ છે તેને લઈને વાત કરી. ખાસ ગોંડલની વાત એટલા માટે કે છેલ્લા કેટલાક સમયથી એ વિવાદ ચાલી રહ્યો હતો, ચર્ચા ચાલી રહી હતી અને હવે એનો સુખદ અંત આવ્યો છે. સમાધાન નહીં પરંતુ સુખદ અંત આવ્યો છે તેવી વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. અને આગામી દિવસોના પણ ક્ષત્રિય સમાજના કાર્યક્રમો જે છે તેને લઈને પણ તેમણે ચર્ચા આપણી સાથે કરી અને આવનારા સમયની અંદર સમાજ એક થઈને આગળ કેવી રીતે વધે એવી ચર્ચાઓ પણ ગોંડલ ખાતે કરવામાં આવી છે અને આવનારા સમયની અંદર પણ એવી ચર્ચાઓ કરવામાં આવશે. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને આવા નવા જ વીડિયો જોવા માટે અત્યારે જ તમે સબસ્ક્રાઇબ કરતા રહેજો અને આવો નવો જ પ્રેમ આપતા રહેજો. નમસ્કાર.